નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી એકવાર તમારી YouTube channel Gujarati Sahitya with Nikunj ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું દિલથી સ્વાગત કરું છું. તમને ચેનલમાં નવા ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તેમના ચેનલ પર શિક્ષણ જગતની હરેક માહિતી આપવામાં આવે છે. કોઈ પણ ભરતી આવે, કોઈ પણ paripatra આવે, કોઈ પણ શિક્ષણ જગત માટે ઉપયોગી બને એ તમામે તમામ માહિતી સાથે સચોટ માહિતી મળતી રહેશે. તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. સાથે સાથે જે વોટ્સઅપ ગ્રુપ બનાવવામાં આવ્યું છે Gujarati Sahitya with Nikunj અને ટેલિગ્રામ ટેલિગ્રામ ગ્રુપ પણ છે, તો બંને જગ્યાએ અવશ્ય જોઈન થઈ જજો. લિંક ડિસ્ક્રિપ્શનમાં મૂકું છું. તો વાત કરીશું મિત્રો મિત્રો આજના વિડીયોમાં ઘણા લાંબા સમયથી જ્ઞાન સહાયક ભરતીનો વિરોધ ચાલી રહ્યો છે મિત્રો, એના વિશે આપણે આ વિડીયોમાં ચર્ચા કરીશું. જ્ઞાન સહાયક ભરતી રદ કરો. જ્ઞાન સહાયક ભરતી રદ કરવા માટે આજના મહત્વના સમાચારના વિશે આપણે આ વિડીયોમાં ચર્ચા કરીશું. વીડિયો કે વીડિયો લાઇક કરવાનું ભૂલશો નહીં. તો મિત્રો, જે જ્ઞાન સહાયક ભરતી રદ કરવા માટે ઉમેદવારો જે આરતી પણ જોઈ શકો છો, ઉમેદવારો આરતી કરી રહ્યા છે મિત્રો. જે પોતાના જે ડોક્યુમેન્ટ લઈને તમે ડોક્યુમેન્ટ લઈને જે ઘરે પોતાના જે ડોક્યુમેન્ટનું આરતી કરી આરતી કરીએ છીએ, તમે જોઈ શકો છો ફોટોમાં જે જે પોતાના ડોક્યુમેન્ટ ટેટ ટાટ પાસ ઉમેદવાર જે માર્કશીટ છે તે સંપૂર્ણ લઈને ઘરે બેઠા આરતી કરી રહ્યા છે મિત્રો. ઉમેદવારો ઉમેદવારો જે નારાજ છે પણ કોઈ નિર્ણય લેવામાં આવતો નથી. તો મિત્રો, તેવામાં એક મહત્વની માહિતી મળી રહી છે. તમે જોઈ શકો છો ઘરે બેઠીને આરતી ઉતારી રહ્યા છે જે માર્કશીટો છે તેની. ત્યારબાદ તમે જોઈ શકો છો મિત્રો, જે માર્કશીટો છે તમામે તમામ માર્કશીટોને દેવું લઈને જે આરતી ઉતારી રહ્યા છે ઉમેદવારો કે ગુજરાતમાં ભાવિ શિક્ષકો આંદોલન કરી રહ્યા છે કે જ્ઞાન સહાયક રદ કરવામાં આવે, શિક્ષકો કાયમી ભરતી કરવામાં આવે, અલગ અલગ રીતે તેનો વિરોધ કર્યો છે. ઉમેદવારો અવાજ સંભળાય માટે વિરોધ કરી રહ્યા છે. ત્યાં વિરોધ કરી રહેલા કરી રહેલા ઉમેદવારો વીડિયો સામે આવ્યો છે, જેમાં તેઓ કહી રહ્યા છે કે સરકાર અમને ભણી ગણી ડિગ્રીઓ ઢગલો કરી દઈએ તેમ છતાંય અમને નોકરી ન મળે તો આ ડિગ્રી શું અમને આરતી ઉતારી? ગુજરાતમાં શિક્ષકો કાયમી ભરતી કરવા આવે તેવી માંગ છેલ્લા ઘણા સમય ટેટ ટાટ પાસ ઉમેદવારો કરી રહ્યા છે. તો ગુજરાતમાં છે શિક્ષકોની ઘટ. સૌ ભણો અને સૌ આગળ વધવા સૂત્ર આપણે વર્ષોથી સાંભળતા આવીએ છીએ, પણ સૂત્રોની પાછળ કદાચ એ લખવાનું ભૂલાઈ ગયું લાગે છે કે સૌ ભણીએ તો પણ આગળ કેવી રીતે વધવું? ગુજરાતમાં શિક્ષણની પરિસ્થિતિ એકદમ કથળી રહી છે. આ શાળામાં બાળકો છે પરંતુ ભણવા માટે શિક્ષકો નથી. એક તરફ શિક્ષણ ખોટ છે પણ સરકાર શિક્ષકોની ભરતી નથી કરતી. ગુજરાતના બાવીસ શિક્ષકો જ્ઞાન સહાયકની યોજનાનો વિરોધ કરી રહ્યા છે. શિક્ષકોની કાયમી ભરતી કરવામાં આવે તે તેમની માગ છે અને સરકાર ત્યાં સુધી તેમનો અવાજ પહોંચે તે માટે અલગ અલગ રીતે આંદોલન કરી રહ્યા છે. જ્ઞાન સહાયક યોજના રદ કરવા માટે એવી એવી માગ ઉમેદવારો કરી રહ્યા છે અને સરકાર સામે છેલ્લા કેટલાય સમયથી ટેટ ટાટ પાસ ઉમેદવારો શાળામાં કાયમી શિક્ષકો તરીકે એમની તેમની ભરતી થાય તે માટે લડી રહ્યા છે. કરા આધારિત ભરતી જ્ઞાન સહાયક યોજના રદ કરવા અને કાયમી ભરતી અંગે આંદોલન કરી રહ્યા છે. કેટલી વાર આ લોકોએ પોલીસ સાથે પણ ઘર્ષણ થયું છે, પણ પોલીસને પણ શું કરીએ એ પણ આદેશનું પાલન કરે છે. હવે આ ઉમેદવારો સોશિયલ મીડિયા પર સહારો લઈને રહ્યા છે અને એવી વીડિયો બનાવી સરકારને વિનંતી કરી રહ્યા છે કે જ્ઞાન સહાયક ભરતી રદ કરો અને જલ્દીથી જે કાયમી ભરતી કરવામાં આવે તેવી ઉમેદવારની માંગ છે. તો આવીને અપડેટ માટે ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. Thank you very much.